નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. આવનારા સમયમાં પવનની દિશા બદલાશે, તેથી આ મહિનાના અંતે માવઠું તથા ઠંડી વધવાની આગાહી હવામાન વિભાગ અને અંબાલાલ પટેલે કરી. ગુજરાતના વિવિધ શહેરોમાં છેલ્લા ચાર પાંચ દિવસથી ઠંડીની અસર ઓછી થઈ ગઈ હતી અને ગરમીની અસર વર્તાઈ હતી. લોકો સ્વેટર અને જેકેટ સાચવીને પાછા મૂકી દેવાનો વિચાર કરે તે પહેલાં જ ગઈકાલે એટલે કે બુધવાર ત્રેવીસ જાન્યુઆરીની સાંજથી મોસમમાં ઠંડી ફરી દેખાઈ છે. ઠંડા પવન સાથેનું વાતાવરણ દરેક જગ્યાએ હતું. ત્યારે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુરુવાર ચોવીસ જાન્યુઆરીના રોજ અમદાવાદનું લઘુત્તમ તાપમાન ચૌદ ડિગ્રી રહેશે અને મહત્તમ તાપમાન અઠ્યાવીસ ડિગ્રી રહે તેવી શક્યતા છે. ગુજરાતના શહેરોના તાપમાનની તો હવામાન વિભાગે આપેલી માહિતી અનુસાર ગુરુવારના રોજ naliyaનું લઘુત્તમ તાપમાન નવ પોઈન્ટ આઠ અને રાજ્યનું સૌથી ઠંડુ શહેર બનશે. ahmedabadમાં ચૌદ ડિગ્રી, gandhidhamમાં અગિયાર પોઈન્ટ આઠ, રાજકોટમાં બાર પોઈન્ટ એક, પોરબંદરમાં ચૌદ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાયું છે. વડોદરામાં પંદર પોઈન્ટ ચાર અને સુરતમાં સત્તર પોઈન્ટ સાત ડિગ્રી લઘુત્તમ તાપમાન બની રહેશે. આગામી દિવસોમાં gujarat રાજ્યના મોસમની શું સ્થિતિ હશે? ahmedabad હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના મુજબ ahmedabad અને તેની આસપાસના વિસ્તારોમાં આકાશ સ્વચ્છ રહેશે. રાજ્યમાં તાપમાન નીચું જશે અને આગામી સાત દિવસ સુધી ગુજરાતમાં હવામાન શુષ્ક રહેશે. હાલ ગુજરાતમાં જે પવન ફૂંકાઈ રહ્યા છે તેની દિશા ઉત્તરથી પૂર્વની છે. તો તેમના જણાવ્યા અનુસાર આજે ahmedabadમાં તાપમાન ચૌદથી પંદર ડિગ્રી આસપાસ રહે તેવી શક્યતા છે. બીજી તરફ વાત કરીએ અંબાલાલ પટેલની આગાહીની, તો તેમના જણાવ્યા અનુસાર ત્રીસ એકત્રીસ જાન્યુઆરીએ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના લીધે ફેબ્રુઆરી મહિનાની શરૂઆતમાં દેશના ઉત્તર ભાગોમાં કમોસમી વરસાદ માવઠું થાય તેમ છે, જેની અસર ઉત્તર પ્રદેશથી gujarat સુધી રહેશે. કમોસમી વરસાદના પગલે કૃષિ પાકમાં સાવધાની રાખવી અનિવાર્ય છે. તો વધુમાં તેમણે જણાવ્યું કે સત્યાવીસ જાન્યુઆરી સુધીમાં પવનની દિશા બદલાતા ઉત્તર gujarat, kutch, Rajkot, Junagadh, Jamnagar વગેરે વિસ્તારોમાં બારથી તેર ડિગ્રી તાપમાન રહેશે. તો ahmedabad અને gandhidhamમાં પણ ઠંડીની અસર વર્તાશે.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ચોવીસ જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.